તો Punjab ના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા ચરનજીત સિંહ ચન્નીના નિવેદનથી ભારે વિવાદ થયો. ચરનજીત સિંહ ચન્નીએ સર્જિકલ સ્ટ્રાઇક પર સવાલ ઉઠાવતા ભારે વિવાદ થયો. Punjab ના પૂર્વ મુખ્યમંત્રી ચન્નીએ ગઈકાલે વર્કિંગ કમિટીની બેઠક બાદ અલગથી પત્રકાર પરિષદ યોજી સર્જિકલ સ્ટ્રાઇક પર સવાલ ઉઠાવ્યા હતા. આજ સુધી મને એ ખબર નથી પડતી કે સર્જિકલ સ્ટ્રાઇક ક્યાં થઈ હતી, તે સમયે ક્યાં કયા માણસો માર્યા ગયા હતા અને પાકિસ્તાનમાં ક્યાં થયું હતું. શું આપણે શોધીશું નહીં કે આપણા દેશમાં બોમ્બ ફેંકવામાં આવે છે કે નહીં? વધુમાં તેમણે કહ્યું કે સરકાર કહે છે કે તેમણે પાકિસ્તાનમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, કંઈ થયું ન હતું, ક્યાંય સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી ન હતી, કોઈને ખબર પડી નહીં. મેં હંમેશા પુરાવા માંગ્યા છે, પરંતુ આજે લોકોના ઘાવ પર મલમ લગાવવાની જરૂર છે. અમે તેમને સરકારને કંઈક કરવાની માંગ કરીએ છીએ.
इलेक्शन था, उस समय तो बड़ा तुरला चल रहा था कि जी हम ये कर देंगे, हम वो कर देंगे। आज तक मैंने तो पता नहीं चला मुझे तो कहां स्ट्राइक हुए हैं, कहां बंदे मारे गए थे उस समय, कहां वहां पाकिस्तान में हुआ था। हमारे देश में आकर कोई बम गिरे पता नहीं चलेगा। कहते जी पाकिस्तान में हमने सर्जिकल स्ट्राइक किए थे, कोई कुछ नहीं हुआ, कहीं नहीं दिखे सर्जिकल स्ट्राइक, किसी को नहीं पता चला। अरे मैं तो हमेशा मांगता रहा हूं भैया, लेकिन आज देश के लोगों के जरूरत है उनके जख्मों पे मल्लम लगाने की। हम डिमांड करते हैं कि भैया कुछ करो, बताओ देश को कौन है आदमी और उनको सजा दो।